ખાસ આજે રાજસ્થાનથી પધારેલા ડોક્ટર વેલારામ ગોગરા, જેમને આખા દેશની અંદર અને વિદેશોની અંદર જઈને સમાજ માટે એમણે લડ્યા છે. યુનોની અંદર જઈને આદિવાસી અને બીજા માટે એમને ત્યાં યુનોમાં પણ એમને આમંત્રણ આપ્યું. સાર્ક, શ્રીલંકાની અંદર સાર્કની જે મિટિંગ થતી આખા દેશમાંથી, એમાં પણ એમને પ્રતિનિધિ તરીકે ત્યાં ગાડી બોલાવવામાં આવ્યા. એવા ડોક્ટર વેલારામ ગોગરા, જેમને લડત રાજસ્થાનમાં ઉપાડી હતી ઝાબુઆ ખંડની, ત્યારે અમારી મુલાકાત થઈ હતી. અમે એમની ત્યાં જઈ અમારી ઘણી વખત મુલાકાત થઈ, પણ હવે લાંબુ ન કહેતા આજથી વેલારામજી પછી જાહેરાત કરશે. તો હા, તો હું એમ હા તો જે પ્રક્રિયા છે આગળ કરીએ છીએ, ડોક્ટર વેલારામજી આગળ એ કરશે. ડોક્ટર વેલારામજી છોટુભાઈ વસાવા સાહેબને બીટીપી નો ખેસ પહેરાવી અને હું એમને વેલારામજીને આપું છું કે એ જાહેરાત કરે.
हेलो हेलो, आज हमारे देश के शेर, हमारे देश को जगाने वाले महात्मा माननीय सम्मानीय छोटू दादा वसावा जी अस्सी वर्ष पूर्ण कर इक्यासी वर्ष में प्रवेश कर रहे हैं। हम सब की तरफ से, कुदरत की तरफ से सब ताली बजा करके इनकी लंबा उम्र की कामना करें। और इस मौके पर मैं डॉक्टर वेलाराम गोगरा, राष्ट्रीय अध्यक्ष भारतीय ट्राइबल पार्टी, मैं घोषणा करता हूं कि माननीय छोटू दादा, जिन्होंने दबे कुचले S T, S C, O B C, minority लोगों के लिए अपना जीवन खपा दिया, एक संदेश दिया, आज पूरे देश में इनके द्वारा जो बीज बोए थे डंका बज गया है, जो ऐतिहासिक काम है, और आगे भी ऐसा ही करेंगे। लेकिन ये जो आज परिवार यहाँ खड़ा है, वो इनके साथ तन मन, ये परिवार ही आया, वो ही नहीं, देश का हर नागरिक S T, S C, O B C और अन्य भाई जो गरीब के हितैषी, इनके साथ कंधा से भी कंधा मिला करके आगे इनको सहयोग करेंगे। मैं घोषणा करता हूं कि आज माननीय छोटू दादा हमारे भारतीय ट्राइबल पार्टी के राष्ट्रीय अध्यक्ष के रूप में इनके नेतृत्व में हम काम करेंगे। बहुत बहुत बधाई, शुभकामनाएं और आप सबका सहयोग बना रहेगा। बहुत बहुत धन्यवाद।
हमारा इसमें સપોર્ટ યા ટેકો, આપણો ગુજરાતીમાં ટેકો, છોટુભાઈ વસાવાને જે રાષ્ટ્રીય અધ્યક્ષ આધુનિક બિરસા તરીકે જે ઓળખવામાં આવે છે, આ લડાઈ એમના નેતૃત્વમાં દેશ માટે લડીશું, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી. એટલે મારો આજે એનો ટેકો છે.
જય છોટુ દાદા કે જય, છોટુ દાદા કે જય, છોટુ દાદા કે. આજે સાહેબને બીટીપી ના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવ્યા એ બદલ તમારા વતી અમે બધા કુટુંબના આજે તમારા ધન્ય છે એમને આપણે. જય આદિવાસી, જય છોટુ દાદા. તમે બધા ખુશ છો ને? આપણને જે જોતું હતું આજે મળી ગયું લોકોને, છે ને? હા, તો બોલો, બધા ખુશ છો ને તમે બધા? બસ, તો હવે જુઓ તમે કે આ છોટુ દાદા જે વિચારધારા ફેલાવેલી એ વિચારધારા આપણા ગરીબોને આગળ લઈ જવાના છે અને જે પણ શોષિત, વંચિત, શિક્ષણ વગર, આરોગ્ય વગર, બજેટ વગર, બધા ન્યાય આપણે અપાવવાના છે. બધાએ ખભા મિલાવીને ને એક સાથે બધાએ રહેવાનું છે. એટલું આજે મારે એમના જન્મ દિવસે તમને બધાને કહેવું હતું ને એમને શુભકામના આપી આપણે બધા.
Low battery.
એને નિભાવવા માટે પૂરેપૂરી મહેનત કરીશ, પણ તમારે બધાએ મારા પડખે રહેવું પડશે. તો તૈયાર તમે
રહેશો ને બધા?
જે રીતના દેશનું સંચાલન થયું અત્યાર સુધી, એ તો ભારતના લોકોને લાભ નથી મળ્યો. એ લાભ કેવી રીતના મળે અને લેવો એ આપણે હવે પછી નક્કી કરશું. રેલી બી કરશું, મિટિંગો બી કરશું. પૂરા સમાજને, વંચિત સમાજો જે છે, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, જે અત્યારે ચાલી રહ્યું છે દેશમાં, એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે બધાએ એક થવું પડશે અને આ દેશમાં એક રિઝર્વ પાર્ટી બનાવશું. જે અત્યારે ચાલી રહ્યું છે, જે જવાબદારી સોંપી છે, એને રિઝર્વ બનાવવાની કોશિશ કરીને જેટલી બી અનામત એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીની જે છે એને અંકે કરીને અમે બતાવશું કે આ દેશના નાગરિકો અમે પણ છીએ. અમને જે અન્યાય થયો છે એ અન્યાય અત્યાર સુધી કોઈ એના માટે કોશિશ નથી કરી, પણ સમાજે જ ભેગા થઈને એમાંથી બહાર નીકળવું પડશે અને એના માટે હું તૈયાર છું. તમારે બધાએ સહકાર આપવાની જરૂર છે. પરિણામ લાવીને રહીશું એ ખાતરીપૂર્વક આપને કહેવા માંગુ છું. બસ એટલી વાત કરીને વિરમું.
જય આદિવાસી, જય છોટુ દાદા, જય છોટુ દાદા. છો ને તમે બધા તૈયાર દાદા હાથે? બોલો, હજુ અવાજ કરો. છો ને તૈયાર? હજુ જોરથી. જય છોટુ દાદા, જય છોટુ દાદા. લો મામા.